સુદામા નગરી તરીકે ઓળખાતું પોરબંદરના માણેક ચોક નજીક પાંચ હજાર વર્ષ જૂનું પૌરાણિક કેદારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. પોરબંદરમાં ભોળાનાથનું નિર્માણ થયું હોય તેવું આ પહેલું શિવ મંદિર હોવાની માન્યતા છે. આ મંદિરમાં અનેક શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા હોય છે. પાંચ હજાર વર્ષ જૂના કેદારેશ્વર મહાદેવ મંદિરની પવિત્રતા જળવાઈ રહે તે માટે રાજાશાહી વખતથી એક નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં આ મંદિરના ગર્ભગૃહમાં માત્ર બ્રાહ્મણોને જ પ્રવેશ આપવામાં આવે છે, તે પણ ધોતી પહેરીને. આ પરંપરા આજે પણ જાળવી રાખવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે મંદિર નજીક જ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે, જેની પૂજા કરવામાં આવે છે. સવાર સાંજ અહીં દર્શનાર્થીઓની ભીડ જોવા મળે છે. એવું પણ મનાય છે કે આ મંદિર પોરબંદરનું પ્રથમ શિવાલય છે.
મારું નામ બકુલભાઈ શાંતિલાલ ભટ્ટ, કથાકાર, કેદારેશ્વર મંદિર porbandar. આ porbandar કેદારેશ્વર મંદિરનો ઇતિહાસ આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, તો આજે અમરનાથના દર્શન પણ અહીં રાખવામાં આવ્યા છે. દર્શનનો લાભ પણ બધા બહુ ભાવિકો પોરબંદરના લે છે. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે સુદામાજીની સાથે સંકળાયેલો છે. સુદામાજી કેદારેશ્વર મહાદેવને લાવ્યા એ ઇતિહાસ બોલે છે. આવ્યા નાથ આવ્યા, કેદારનાથ આવ્યા, તેને સુદામાજી લાવ્યા, કેદારનાથ આવ્યા. તો સુદામાજીના પિતા શ્રી સોમશર્મા કૃષ્ણાથી ગોત્ર શ્રી પર્વ શાખાના આવા સુદામાજીના પિતા સોમશર્માને એક નિયમ હતો કે દર શિવરાત્રિમાં હિમાલય કેદારનાથમાં શિવરાત્રિની પૂજા કરવી. શિવરાત્રિની પૂજા કરવા દર શિવરાત્રિને જતા હતા, પણ સમય જતાં એક વખત ઉંમર થતાં ન જઈ શકતા. એક વખત સુદામાજી પણ સાથે ગયેલા અને પંચરાત્રિ વ્રત કહેવાય છે કે પાંચ દિવસનું વ્રત શિવરાત્રિનું કહેવાય, એ સુદામાજીએ પણ ભોળાનાથ કેદારનાથની પૂજા કરી. ભગવાન ભોળાનાથ એ પંચરાત્રિનું જાગરણ કરી અને શિવજીની પૂજા કરી. ભગવાન ભોળોનાથ પસંદ થયા. સુદામાજીને વરદાન માગવાનું કહ્યું. સુદામાજીને વરદાન માગવાનું કીધું તો સુદામાજી એક જ અરજી કરી કે મારા પિતા એની ઉંમર થઈ, હવે અહીંયા આવી શકે એમ નથી, તો એ દેવોના દેવ, એ મહાદેવ, એ કેદારનાથ, તમે અમારા સુદામાપુરીમાં, જો કે અત્યારે porbandar કહેવાય, તો સુદામાપુરીમાં પધારો. ભોળોનાથ પ્રસન્ન થયા છે. સુદામાજી એને જે વરદાન માગ્યું કે તમારા પરિવાર સહિત પોરબંદરમાં પરિવાર સહિત પધારો. ભોળોનાથ આખા પરિવાર, એના ગણ, પ્રથમ ગણ નંદી, આ કાર્તિકેય સ્વામી, ગણેશ બાપા, એના આખો પરિવાર સહિત નંદી, ભૃંગી, શૃંગી વગેરે સહિત ભગવાન ભોળાનાથે સુદામાજીને કહ્યું કે તમે પાછું વાળીને નહીં જો ત્યાં સુધી તમારા સાથે ચાલીશ, જો તમે પાછું વાળીને જોયું એટલે હું અહીંયા બેસી જઈશ. સુદામાજી હિમાલયથી આગળ, ભગવાન ભોળોનાથ તેની પછવાડે પછવાડે આવે છે. ભગવાન તેની પછવાડે પધાર્યા, પરંતુ આ જગ્યા ઉપર ભગવાન સુદામા ભગવાનની બેસવાની ઈચ્છા હોય અને સુદામાની તાલાવેલી હોય, જે હોય લગ્ની હોય, પણ સુદામાનું મંદિર કે જે પશ્ચિમ દિશામાં છે અને અહીંયાથી સુદામાજીએ પાછું જોયું તો ભોળાનાથ અહીંયા આ જગ્યામાં બિરાજમાન થયેલા છે. એના ગણ છે. અહીંયા પોરબંદરમાં લગભગ કાર્તિક સ્વામીનો ભેગા નહીં હોય એકેય મંદિરમાં, પણ કાર્તિકે પણ બિરાજે છે ગણેશજીની બાજુમાં, હનુમાનજીની નીચે. તો આ બધા ગણ છે, હાથી ગણ સહિત ભોળોનાથ સુદામાજીની સાથે અહીંયા કેદાર કુંડ છે. એમાં સ્નાન કરવાથી અમાવાસ્યા હોય, વ્યતિપાત યોગ હોય તો સર્વ પાપનો નાશ કરનારો એક ઉત્તમ કુંડ છે. સુદામાજીના મંદિરમાં કુંડ છે અને સુદામાજી અને ભોળોનાથ બે સામસામા બેઠા છે, કારણ કે અહીંયાથી રોજ સુદામા કેદારજીના દર્શન કરે, આ કુંડમાં સ્નાન કરવા પણ ભોળોનાથ આ પધારે છે. ને આ મંદિરનો ઇતિહાસ ઓમ ગણીએ ભાગવતના આધારે તો સાડા પાંચ હજાર વર્ષ મૂળનો ઇતિહાસ, કારણ કે જ્યારે કૃષ્ણ હતા દ્વાપર યુગમાં, અટાણે કલયુગ ચાલે છે, દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણ હતા તો એના સખા સુદામા, એના મિત્ર સુદામા હતા. તો સાંદીપની ઋષિને ત્યાં બે હારે પણ ભણ્યા, હે વિદ્યાભ્યાસ કર્યો અને ભગવાન દ્વારકાનો નાથ એની જે ઝૂંપડીમાંથી સોનાનો મહેલ પણ બનાવી દીધો. એક જ મુઠ્ઠી તાંદુલ આરોગ્યા અને સોનાનો મહેલ પણ બનાવી દીધો. તો આવા ભાગવતના આધારે જાય તો આ મંદિર સાડા પાંચ હજાર વર્ષ પુરાણું ગણાય. કૃષ્ણ સખા સુદામા એ તો જગ જાહેર છે જ. વર્લ્ડનું એક જ મંદિર સુદામાનું છે, બીજે ક્યાંય સુદામાનું મંદિર છે પણ નહીં. તેની સાથે અમારો કેદારજીનો ઇતિહાસ સંકળાયેલા છે અને કેદારનાથ ભોળાનાથ મહાદેવને લાવનારા સુદામાજી ગણી શકાય, કારણ કે સાડા પાંચ હજાર વર્ષ પહેલાંનો ઇતિહાસ આ મંદિર પર રાણા સાહેબે એના મહારાણા વગેરેને રિનોવેશન કર્યું, મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને અમારા રાણાભાઈ ટીંબાએ પાછું આખું સોનાના આકારમાં કલરકામ પણ કર્યું છે. તો આવું આ એ રાણા સાહેબ, અમારા રાણાભાઈ, તો આ મંદિર અત્યારે બહુ પ્રગતિ ઉપર છે. બે હજાર બારની સાલમાં શનિદેવની પધરામણી થઈ, ત્યાર પછી બધા દેવી દેવતા આવવા ગયા અને એક યાત્રાનું સ્થાન બની ગયું. આવું મંદિર અમારું આ કેદારનાથનું છે. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના કામદમ મોક્ષદમ ચેવા ઓમકારાય નમો નમઃ. કેદારેશ્વર મહાદેવના દર્શન કરવાથી સર્વ પાપનો, કુંડમાં સ્નાન કરવાથી, અસ્માવતી નદીમાં સ્નાન કરવાથી, જ્યાં ભગવાન કૃષ્ણને સુદામાએ સ્વયં સ્નાન કરેલું છે, તો આવું પોરબંદરનું ઐતિહાસિક આ કેદારેશ્વરનું મંદિર છે. બોલીએ શ્રી કેદારેશ્વર મહાદેવ કી.
કેદારેશ્વર મહાદેવના પૌરાણિક મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. આ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. પોરબંદરના રાજવી પરિવારે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો. મંદિરમાં હજારો વર્ષ જૂનો કુંડ પણ આવેલો છે. કુંડ કેદારેશ્વર કુંડના નામથી ઓળખાય છે. કેદારેશ્વર મંદિર દાયકાઓ જૂનું છે. અહીં આવેલો કેદારેશ્વર કુંડ પણ એટલો જ જૂનો છે. આ કુંડમાં સુદામાજી સ્નાન કરવા માટે આવતા હોય તેવો આભાસ થતો હોય છે. એવું માનવામાં આવે છે કે સુદામાજી અને તેના પિતા દ્વારા દર શિવરાત્રિએ કેદારનાથ વ્રત કરતા અને મહાદેવ પ્રસન્ન થયા હતા. સુદામાજી દ્વારા મહાદેવને સુદામાપુરી પધારવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું અને મહાદેવે સુદામાજીને કહ્યું કે તમે જ્યાં સુધી પાછળ વળીને નહીં જુઓ ત્યાં સુધી હું સહપરિવાર તમારી પાછળ આવીશ. એમ સુદામાજી દ્વારા કેદારનાથથી લઈ અને સુદામા નગરી સુધી સુદામાજીએ પાછળ નહીં જોયું અને આજે porbandar તરીકે ઓળખાતા શહેરમાં એ જ મહાદેવનું મંદિર કેદારેશ્વર તરીકે ઓળખાય છે. આ કેદારેશ્વર મંદિરમાં શનિદેવ, ગણપતિજી અને રાધાકૃષ્ણ સહિતના અનેક દેવી દેવતાઓના મંદિર બનાવવામાં આવ્યા છે અને શુભ કાર્ય પહેલા પોરબંદરવાસીઓ કેદારેશ્વર મંદિરની મુલાકાતે આવતા હોય છે. પોરબંદરવાસીઓ અને ખાસ કરીને ખારવા સમાજના લોકો ધાર્મિક પ્રસંગે કેદારેશ્વર કુંડના પાણીનો ઉપયોગ કરે છે. કેદારેશ્વર મંદિરનું મહત્વ કેદારનાથ જેટલું જ છે અને જે લોકો કેદારનાથ દર્શન કરવા પહોંચી શકતા નથી તે લોકો કેદારેશ્વર મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવે છે. સાથોસાથ ભક્તો દ્વારા માનતાઓ પણ માનવામાં આવે છે. આ મંદિર રાજાશાહીના વખતમાં બનેલું અતિ પૌરાણિક મંદિર છે, જેની ખાસ વિશેષતાઓ છે. મંદિરના ગર્ભગૃહમાં બહેનોને જવાની સખત મનાઈ છે અને આજ દિવસ સુધીમાં આ મંદિરના ગર્ભગૃહમાં પૂજારીના પત્ની પણ જઈ શકતા નથી. ગર્ભગૃહમાં કોઈ પુરુષને જવાનું થાય તો પણ તેઓએ ધોતિયું પહેરીને જવું ફરજિયાત છે અને આજ દિવસ સુધીમાં કોઈ પુરુષ ધોતિયું પહેર્યા સિવાય આ મંદિરમાં જઈ શકેલ નથી. ભારતના તમામ મંદિરોમાં શિવલિંગ પછી કાચબો અને પછી નંદી હોય છે, જ્યારે આ મંદિરના ગર્ભગૃહમાં જ નંદી આવેલ છે અને ત્યારબાદ કાચબો આવેલો છે. સામાન્ય રીતે તમામ શંકરના મંદિરોમાં શિવલિંગની બરાબર સામે જ નંદી હોય છે, પરંતુ આ મંદિરમાં શિવલિંગની સાઈડમાં જમણી તરફ નંદી આવેલ છે. આ મંદિરની રચના ઓરિજિનલ કેદારનાથ ધામના મંદિર જેવી જ રચના છે અને આબેહૂબ તેની જ પ્રતિકૃતિ છે. જ્યારે આ મંદિર લૂંટારાઓ લૂંટવા આવ્યા ત્યારે આ મંદિર શૂરવીરોના પાળિયાઓ પણ આવેલા છે કે જે આ મંદિરની રક્ષા કરવામાં બલિદાન આપ્યું હતું. મંદિરની અંદર દરેક પિલરમાં સાઉથના મંદિરો જે રીતે મૂર્તિ હોય છે તે રીતે દરેક પિલરમાં કુલ આઠ મૂર્તિઓમાં કે જે દરેક મૂર્તિઓ અલગ અલગ સંસ્કૃતિ મુજબનો પહેરવેશ ધારણ કરી બહેનોના હાથમાં સંગીતના સાધનો દર્શાવેલા છે, જે ગુજરાતના કોઈ મંદિરમાં નથી. આ મંદિરની ફરતે દરેક ખૂણા ઉપર એક એક ઋષિઓની કુલ અગિયાર મૂર્તિઓ કોતરણી જૂનવાણી કાળની યાદ અપાવે તે રીતે ભારતના અલગ અલગ ઋષિમુનિઓની આવેલી છે, જે પણ ભારતના કોઈ મંદિરોમાં નથી.
મહાદેવ હર. મારું નામ હિરેન કિશોરભાઈ જોશી છે અને આ કેદારેશ્વર મહાદેવ મંદિરનું ઐતિહાસિક પૌરાણિક મંદિર કે જે રાણા સાહેબ બાપુના ટાઈમનું એના વંશજોનું બંધાવેલું આ મંદિર છે ને એમને પ્રાણ પ્રતિષ્ઠા કરેલી આ પ્રતિમા છે. આ મંદિરમાં આ ત્રીજી પેઢીથી હું અહીંયા સેવા પૂજા કરું છું અને અહીંયા બ્રાહ્મણ તરીકે હું બેસું છું અને ભગવાનનું કાર્ય કરું છું અને લોકોના ધાર્મિક કાર્ય પણ કરાવું છું. આ મંદિરનો ઇતિહાસ ને મહિમા લોકો જાણે જ છે મારા જન્મ પહેલાંથી. આજે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે એટલે બધાને ઇતિહાસનો ખ્યાલ છે. પણ એવું કહી શકાય અત્યારે અમારા બ્રાહ્મણોના વિચાર મુજબ કે લોકોમાં શ્રદ્ધા હોય તો આજે પાંચસો વર્ષ પહેલાં કેદારેશ્વર મહાદેવનો પરચો હતો એ પણ આજે જ જોવા મળે છે અને એ જ પરચો, એ જ પ્રતિમા, એ જ ભગવાનનું સ્વરૂપ આજે પણ અહીંયા મોજૂદ છે આ મંદિરની અંદર. જો આપણામાં શ્રદ્ધા હોય તો ભગવાન કલાકોની ગણતરીમાં આપણી ઈચ્છા પૂર્ણ કરે છે અને એ અમે અનુભવેલું છે. અને આજે આ કેદારેશ્વર કુંડ છે કે જેમાં એવું કહેવાતું કે અમે તો સાંભળ્યું છે કે સુદામાજી અને મહાદેવજી સાથે સ્નાન કરતા અને એ પાણી એટલું પવિત્ર માનવામાં આવે છે કે ખારવા સમાજ, અન્ય આપણા હિન્દુ સમાજના લોકો ધાર્મિક કાર્યમાં, એના વાહનોમાં, એના કોઈ પણ સારા માઠા પ્રસંગોમાં એ જલનો પવિત્ર તરીકે ઉપયોગ કરે છે. તો આવો આ મંદિરનો ઇતિહાસ છે કે વેપારી મિત્ર લોકો છે, આજુબાજુમાં રેસિડેન્ટ દુકાનવાળા લોકો છે, એ સવારે એવું વિચારે છે, એવી રીતના એનો નિયમ છે કે આ મંદિરે દેવસ્થાને નમી દર્શન કરી, શિવજીની સેવા કરી અને આપણે દુકાન ખોલવી. તો આવો પણ એક મહિમા છે મહાદેવનો. અને આ મહાદેવનો એવો મહિમા છે, અમે જોયું છે કે એક વખત એવો સમય હતો કે લોકડાઉનમાં બધું બંધ હતું, છતાં આ મંદિરમાં ભીડ હતી અને લોકો માર ખાઈને પણ દર્શન આવતા હતા. એવી પણ એક શ્રદ્ધા કહી શકાય. એવું આ પૌરાણિક કેદારેશ્વર મહાદેવનું મંદિર છે. અને પોરબંદર જનો, અન્ય અન્ય શહેર જનોને આપણે એવી વિનંતી કરીએ છીએ કે તમે પણ અહીં આવીને એકવાર ભગવાનના દર્શનનો લાભ લ્યો અને ભગવાનનો જે પરચો છે એનો અનુભવ કરો. અમે કહીએ એમ નહીં, તમે ખુદ જુઓ અને ભગવાનને શ્રદ્ધાથી નમો એટલે ભગવાનનો મહિમા છે એ આપણી સામે આવશે. મહાદેવર.
આ મંદિરની ફરતેની દિવાલોમાં વરુણદેવ, યમરાજ તથા કુબેરજીની મોટી મૂર્તિઓનું કોતરણી કામ આવેલું છે, જે પણ ભારતના કોઈ મંદિરોમાં જોવા મળતું નથી. તેમજ આ મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશના દ્વારની બાજુમાં જ કાર્તિકેય સ્વામી તથા ગણેશજીની મોટી મૂર્તિઓ આવેલી છે અને તે આ રીતે આખો શિવ પરિવાર આ ગર્ભગૃહમાં સમાયેલો છે અને તે રીતે શિવના બંને સંતાનોની મૂર્તિઓ આ મંદિરમાં જ આવેલી છે.
મારું નામ છે નિલેશ બાબુલાલ નાંઢા સોની. હું કાયમ અહીં દર્શન કરવા આવું છું મહાદેવના, ને મજા આવે છે ને આપણું કામકાજ પૂરું કરે છે મહાદેવ, ને શાંતિથી મજા આવે, શાંત વાતાવરણ.
ભવ્ય દર્શન થાય છે. જય ભોળેનાથ.
સામાન્ય રીતે શંકરના કોઈ મંદિરોમાં ધજા ચડાવવામાં આવતી નથી, પરંતુ શ્રીનાથજીની હવેલીની જેમ જ કેદારેશ્વર મંદિરમાં પણ ધજા ચડાવવામાં આવે છે અને અનેક લોકો આસ્થાથી ધજા ચડાવવાની માનતા રાખતા હોય છે અને માનતા પૂરી થઈ કેદારેશ્વર મંદિરમાં ધજા ચડાવવામાં આવે છે. આ તમામ ખાસિયતો ઉપરાંત પોરબંદરવાસીઓની અતિ ધાર્મિક જગ્યા હોવાના કારણે જ રોજ હજારો લોકો આ મંદિરમાં દર્શન કરવા આવે છે અને પોરબંદરવાસીઓના આસ્થા પ્રતીક છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news porbandar.